કહેવાયું છે ને કે મંઝિલે ક્યા હૈ, રાસ્તા ક્યા હૈ, હોંસલા હો તો ફાસલા ક્યા હૈ. આ વાક્ય ગુજરાતના સુરતની બે મહિલા પર્વતારોહકોએ સાબિત કરી બતાવ્યું. ગુજરાતની એવરેસ્ટ સિસ્ટર્સ તરીકે જાણીતી બહેનો અદિતિ અને અનુજા વૈદે અમેરિકાનો સૌથી ઊંચો પર્વત અલાસ્કા સ્થિત માઉન્ટ ડેનાલી સર કર્યો છે. આ શિખર સાત શિખરોમાંનું સૌથી વધુ કઠિન અને જોખમી શિખર ગણાય છે. માઉન્ટ ડેનાલી દુનિયાનો સૌથી ઊંચો પર્વત છે, જે ડેનાલી તેના બેઝથી વીસ હજાર ફૂટ ઊંચો છે, જ્યારે એવરેસ્ટ બેઝથી અગિયાર હજાર ફૂટ ઊંચો છે. આ સાથે દુનિયાના સાત ઉપખંડના સાતે સાત સૌથી ઊંચા શિખર સર કરનાર પ્રથમ ગુજરાતી મહિલા બની ગયા છે. માઇનસ પચીસથી માઇનસ ત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં અણધાર્યા પવનના ભયાનક તોફાનોમાં દિવસની સોળથી સત્તર કલાક ચઢાઈ, પચીસ કિલો વજન પીઠ ઉપર અને પચીસ કિલો સ્લેજમાં ખેંચવો, અત્યંત ખાઈઓ અને સૌથી વધારે કઠિન અને જોખમી શિખરો, એ પછી પણ મન મજબૂત કરીને લક્ષ્ય સિદ્ધિ માટે કદમ આગળ વધવા માંડે એટલે કેટલાય ઊંચા પર્વતો હોય, ચડવું અસંભવ ન બને. આવા જ હોંસલા અને જનૂન સાથે અદિતિ અને અનુજા વૈદે અમેરિકાનો સૌથી ઊંચો પર્વત અલાસ્કા સ્થિત માઉન્ટ ડેનાલી સર કરી દેશનું નામ આંતરરાષ્ટ્રીય પર્વતારોહણ ક્ષેત્રમાં ચમકાવ્યું છે.